ठीक हूँ भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी किया, ये बेटी है, मैं बाप हूँ।
ये कौन है?
अच्छा,
हाँ।
अरे है कौन?
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
है? अरे बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
कौन है?
अच्छा, ये तुम्हारे पापा हैं, तो आप तुम अपने पापा से शादी की हो,
हाँ। हाँ, तो क्या हो गया, हम खुश हैं।
खुश हो तुम?
हाँ।
તો મારા ભાઈઓ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જે બેન છે એ બેનને આખરે એવી તો કેવી મજબૂરી આવી ભાઈ કે આ બેને એના પપ્પા જોડે લગ્ન કરી દીધા. હા ભાઈ, તમને નવાઈને નવાઈ લાગશે સાંભળીને પણ કે ભાઈ કોઈ દીકરી એના સગા પપ્પા જોડે લગ્ન કરી દે, એના પપ્પા તો એને ભણાઈ ગણાઈને મોટી કરે અને પરણાવે, પણ શું ખરેખર એના પપ્પા જે દીકરી જોડે પરણી જાય ભાઈ? ખરેખર મિત્રો સાંભળીને તમારા હોશ ઉડી જશે સાહેબ. તમને વિડીયો બતાવું છું અને વિડીયો જોઈને તો તમે બે હોશ જ થઈ જશો ભાઈ, કેમ કે વિડીયો સાંભળીને તમે જો કદાચ ધ્રુજી જશો તો વિડીયો જોયા પછી તમે બેહોશ થઈ જશો ભાઈ. આ તમને આગળ આખો વિડીયો બતાવું છું. અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો સુંદર રૂપાળા બેન છે, પણ આ બેને સાહેબ એવું કામ કર્યું છે કે ખરેખર લોકો એમના પ્રત્યે ઘણા બધા ગુસ્સે થયા છે, કેમ કે એમના બાપ જોડે લગ્ન કરી દીધા છે. હવે બેન શું કરી રહ્યા છે એ પણ તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલા વિડીયોને મારા ભાઈઓ એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી ને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ બેને એના સગા પપ્પા જોડે લગ્ન કરી દીધા છે એવું મિત્રો આ બેન કહી રહ્યા છે. તો ખાસ કરીને આપણી ચેનલ આ વિડીયોને કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને હું તમને સૌથી પહેલા વિડીયો બતાવું છું કે બેન શું કહેવા માગી રહ્યા છે. તો સાહેબ સૌથી પહેલા તમે વિડીયો જુઓ ને વિડીયો જોયા પછી આ બેનને તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ એની પહેલા સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
हूँ भाई।
अच्छा, आप दोनों शादी किए हो?
हाँ भाई, बिल्कुल शादी किया, ये बेटी है, मैं बाप हूँ।
ये कौन है?
अच्छा,
हाँ।
अरे है कौन?
आप खुश भी हो शादी करके?
क्यों बता रहे हो इनको?
है? अरे बुलाए थे ना मैंने, बताना नहीं क्या?
कौन है?
अच्छा, ये तुम्हारे पापा हैं, तो आप तुम अपने पापा से शादी की हो,
हाँ। हाँ, तो क्या हो गया, हम खुश हैं।
खुश हो तुम?
हाँ।